નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઇન્દોરમાં તો ભિખારીઓને પૈસા આપવાનો ગુનો ગણી જે ભિખારીઓને પૈસા આપશે તેમના વિરુદ્ધ પણ એફઆઈઆર દાખલ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ઇન્દોર પ્રશાસને તો પહેલેથી જ ભીખ માંગવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો હતો, પરંતુ ભીખ આપનારા સામે પણ હવે કાયદાકીય કાર્યવાહી થશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. ભીખ માંગવા માટે રાજસ્થાન સહિત અન્ય સ્થળો પરથી લોકોને લાવવામાં આવે છે, જે લોકો આખી વેલ ઓર્ગેનાઇઝડ સિન્ડિકેટ ચલાવે છે. જો કે તંત્રની આવી જાહેરાતને પગલે ઇન્દોર તો ભિખારી મુક્ત થઈ ગયું, જેની અસરને પગલે Vadodara માં ઓર્ગેનાઇઝડ સિન્ડિકેટે ભિક્ષુકોને હવે ભીખ માંગવાને બદલે નવા ધંધે લગાડી દીધા છે. સિગ્નલ ઉપર કે ચાર રસ્તા ઉપર પર પ્રાંતીય મહિલાઓને બાળકો પેન્સિલ, રબર, કિચન કે પછી અન્ય કોઈ વસ્તુઓ વેચતા નજરે પડી રહ્યા છે, કાં તો પછી સિગ્નલ ઉપર જેવી ગાડીઓ આવીને ઊભી રહે કે તુરંત જ વાઇપર લઈને ગાડીઓના કાચ સાફ કરવા મંડી પડે છે, એ પણ જબરજસ્તીથી. ગમે એટલા હોર્ન મારો પણ જ્યાં સુધી પૈસા ના આપો ત્યાં સુધી આ લોકો ખસતા નથી અને ગાડીઓને પણ જવા દેતા નથી. ફોર વ્હીલ ચાલકો માટે તો આ એક સમસ્યા સર્જાઈ છે અને એ પણ માથાના દુખાવા સમાન. એરપોર્ટ સર્કલ હોય, ગેંડા સર્કલ હોય, એલએન્ડટી સર્કલ સહિતના વિવિધ સર્કલો અને ચાર રસ્તાઓ ઉપર દસથી બાર જણા ફેમિલી સાથેના ધાડે ધાડા ઉતરી પડે છે. ત્યારે આવા સમયે જો કોઈ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? વાહન ચાલકોએ ટ્રાફિક પોલીસને અપીલ કરી છે કે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે.